Audio Jungle.
જિલ્લા કોંગ્રેસ પ્રમુખ બદલાયા, બળદેવજી ઠાકોરને બનાવાયા મહેસાણા જિલ્લા પ્રમુખ. હસમુખભાઈ ચૌધરીના સ્થાને ફરી એક વખત બળદેવજી ઠાકોરને મહેસાણા જિલ્લા કોંગ્રેસની જવાબદારી સોંપાઈ. કલોલના પૂર્વ ધારાસભ્ય અને ફાયર બ્રાન્ડના નેતા તરીકે જાણીતા બળદેવજી ઠાકોરને સોંપાઈ જવાબદારી. રાજુ ઠાકોર, કડી.
જય માતાજી, ભારત માતા કી જય. આવતીકાલે કડી ખાતે, એટલે કે પ્રવીણભાઈ પરમારની ઓફિસની નીચે નવી મામલતદાર કચેરીની બાજુમાં માન્ય શક્તિસિંહ ગોહિલના અધ્યક્ષસ્થાન નીચે કડી વિધાનસભાની જે ચૂંટણી થઈ એ ચૂંટણીના અનુસંધાને એક આભાર દર્શનનો કાર્યક્રમ કડી મુકામે રાખવામાં આવ્યો છે. આ આભાર દર્શન કાર્યક્રમમાં